આજે તારીખ સત્યાવીસ ઓગસ્ટના રોજ તળાજા પોલીસ દ્વારા એક શાંતિ સમિતિની બેઠક બોલાવવામાં આવી હતી, જેમાં આ બેઠક ગણપતિ ઉત્સવ અને મુસ્લિમ સમાજનો ઈદે મિલાદનો તહેવારને લઈને આ બેઠક બોલાવવામાં આવી હતી, જેમાં હિન્દુ મુસ્લિમ સમાજના આગેવાનો તેમજ રાજકીય આગેવાનો અને ચેમ્બર ઓફ કોમર્સના આગેવાનો સહિતના હાજર રહ્યા હતા અને આ બેઠકમાં વિવિધ મુદ્દાઓને લઈને ચર્ચાઓ કરવામાં આવી હતી.
થાય છે તહેવારના દિવસે, બરોબર છે? તો ત્યાં બંદોબસ્ત રાખો રોકડી હનુમાનની સામે સહમતિ. પણ મૂળ વાત અમારી અમારી સાહેબ રજૂઆત શું છે કે પટ્ટા દોરવા માટે જે નગરપાલિકા એગ્રી થયું છે, તો સાહેબ તમે જરાક તમારા લેવલથી આ લોકોની માનવતાના ખાતર જરાક તમારા લેવલથી કાર્યવાહી કરાવો નગરપાલિકાને કહીને એમ.
પટ્ટા નથી દોરતા તો હું
અમે સાહેબ તો સમાચાર એવા બનાવી કે પોલીસ ખાતું કહે છે ને
અમે સમાચાર બનાવી સાહેબ,
માગણી કરો એની કે પટ્ટા
પાલિકા નથી તમે એવું કાંઈ કાંઈ.
પાલિકા નથી.
દોરી પટ્ટા દોરવાનો રિપોર્ટ કરી દઉં.
હા.
બસ પૂરું.